અમરેલી જિલ્લાનાજાફરાબાદ શહેરમાં હોમગાર્ડ યુનિટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. જાફરાબાદ હોમગાર્ડ યુનિટ દ્વારા જુદી જુદી કચેરીઓની સફાઈ કરવા માટે હોમગાર્ડના જવાનો દ્વારા મામલતદાર કચેરી તેમજ અન્ય કચેરીઓની સફાઈ કરવામાં આવી હતી. છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસના અનુસંધાને હોમગાર્ડ યુનિટ દ્વારા ત્રણ તારીખ વૃક્ષારોપણ અને ચાર તારીખ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સાથે રૂટમાર્ચનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં આજરોજ મામલતદાર કચેરીના મેદાનમાં સફાઈ કરવામાં આવી તેમજ પોલીસ સ્ટેશનમાં પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, સાથે સફાઈ કરવામાં પણ આવી હતી. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
આજ રોજ છઠ્ઠી ડિસેમ્બરના કાર્યક્રમ નિમિત્તે તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ મામલતદાર કચેરીનું હોમગાર્ડ્સ ડે દરમિયાન આજે સફાઈ અભિયાન કરેલ. તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસ લાઇનમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરેલ અને હવે પછી તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ March past home guards day police સ્ટેશનથી બંદર ચોક સુધીનું માર્ચ પાસનો કાર્યક્રમ છે, જે છઠ્ઠી ડિસેમ્બર નિમિત્તે.